કહી દેવું છે ફોન કરીને કે ઘોણી વાળા પાસેથી 10 કિલો તમે તાર કચોરી લઈને ખાઈ લો, ભગુભા પૈસા ભરી દેશે. મારું હારું જબરજસ્ત મજા આવશે હવે તો.
ઈ જ જવું પડશે કે?
હા, તા નીકળ.
પણ હવે કે એક કામ કર કે પેલા કમાન બોલાય ને કે.
હો. ઓ કવો ભાઈ ઘેરે છે?
ઓહો ઓહો, બોલાય તો ક્યારે જશે, બોલાય.
કમાભાઈ,
આ તો વાત
કમાભાઈ, હેલો.
આજે તો રમવું જ છે હાથામાંથી.
રાત ગરબા રમવા જવાનું હેરો કે?
એવું?
ઓહો.
તો આપણે નહીં જવું ડબલ કરવા?
હું ચેન્નઈ તમારી વાટ જોઈ જોઈને હોય આગો પાછો આગો પાછો થતો તો, પણ તમે તો હોભળો જ છે.
પણ હશે આધાનો ફોન આવ્યો તો કોઈ ખાધું ભાઈ આયા તે આપણે જઈએ તો ખરા.
હમ. લેશે તો તાણે.
અને હોભળો કે કોઈ લાયા તો ગુજાવ
એ તો તમે વેચીને આવીને ચેન્નઈ પડી રહ્યો મારા પાસે બેલેન્સ તો.
છોટા આપણે ચાલે હોય ને થોડા મારા પણ પર હાલો તા.
હા, આપણે ચાલે. હા, થોડા મારા પડે પડે.
હા, તો તમે મોનની લાલચ બતાવી તે શું લાલચ જાય મારા હંબુદીએ.
હા, પણ આપણે ત્રણ જણા રહ્યા તે ચિયા તમારા ખોટા છે. લાલચ તો ઘર ભર્યો કે કોઈ થોડો મિલી તા
હા, એમાં તો આબુ પડ્યું તાર ફટ દઈને.
જેના તેના જીતી જીતી લાવીએ છીએ તે આપણે તમને હાચવીએ. હું તો
હા, તું તો નાની ના પૈસા હોય ને જો આ જો કયા આ
જોડે રે
જોડે રે જો રાજ તારો થઈ ભાઈ આ ઘડીકમાં હાખા.
જોડે રે જોરન, હે જોડે રે જોરન, હે આ ડબલ થાજો કા ડબલ થાજો, ડબલ થાજો ભગુબાના પૈસા, ડબલ થાજો ભગુબાના પૈસા. ભગુબા કોઈ કરોડપતિ બનજો રે, એ ભગુબા કરોડપતિ બનજો રે. એ અમારા હાડુ ભાઈ ભગુબાને કરોડપતિ બનાવશે રે. હા હા હા, આમ જો તો ખરો, અત્યારે તે ભગુબા પાઈને પૈસા માતા નહીં અને મારા હાડુ આવશે ને એ કદો કીધું છે કે ભગુબા કરોડપતિ બની જા. હા હા હા, શું વાત છે? હા હાડુ, હા ચોકાન પી ગયો, બહાર ના કર ફટાફટ. કેટલી વાર હતો બારે ને કરતા નહીં.
જબરો ભાઈ, કમો ભાઈ, સોચ્યો બધા હાધુ એ આય આય ઓય હોય હોય આયા હેડો.
આઈ ગયા.
હા હા હા.
તો
સાધાના ઘેર બોલાયા તે નહીં પાણી ભરે કે નહીં ચા ભરે કે નહીં બેહવા ઉઠવાનું ભરે, એનું આ લુખાના ઘેર બોલાવી લીધા. અમે બેહવાનું એ ચો હોય.
સાચી વાત.
આવો અમે લુખવેર તો સાજ ઓય ચાનો મનવેરે નહીં ભણો તમે. એમને એમને બૈરું નહીં ગયું.
લોટો પોણીએ નહીં ભારો.
હા, તમે બોલાયા
એટલે કમા હું તો ના પાડતો તો પણ એનો ફોન આવ્યો તો એમાં મારે તો આવવું પડ્યું હોય.
લો, કેટલા બધા પૈસા લઈને આવી ગયા છે.
એવું.
હા,
બેહો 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 બેહો.
બે ફટાફટ.
આટલો બાટલો ના લાવવાનો હોય કે હાટું તાણે હું ભિખારી છું, હું પેલો એ છું, તાનું ના પૂછું, ખાટલાનું ના પૂછું, મારું કામ ખાટલો હાલવો પડે?
કેમ? બે ઢાળો ઢાળો.
તમારે મારા બોય દારૂ નહીં થવાનું હોય કણ પૂછ્યા વગર.
લો આને તો કહેતા હંગાથી મોચો મેલ દીધો ને બે હવાની ચોકાને છોટા લેતા નહીં ના વાજે.
આવીને આવીને હો રાખો.
પણ આ તમે હજાર રમતમાં કીધું તો કેવું થઈ ગયું?
એ તો હોભર કે હાલ તો હોકર તળામને વાતો કરતા, પણ જે છે આપણે રમતમાં તો કે.
હાડું હા એ રાય રંબાડા બધા.
હા, બધા રમવા વાળા.
તો લો કે મારા સાથે ડબલ કરી આલો કે ફટાફટ.
એટલે કોઈ યો ના લે તરત ડબલ કઈ ના જ દે તો એ તો હોય રમવું પડે.
તાને એ પણ રમો, લે તમે રમો.
પણ જો અમારે ડબલો, હું કાલે 40,000 ના 80,000 જીત્યા હતા, 3 લાખ જીત્યા હતા. પણ કહેવાનો મતલબ કે મારું નસીબ કોમ કરતું હતું એ તો તાન.
એવું?
અને તમારું નસીબ કેવું હોય કેવું નહીં મને શું ખબર. જો ને એવો કયો મને કયો તો રમું
એટલે નસીબ મારીએ છે.
છે ને, તો ભાઈ મને ના કહેતા.
ઓવા કશું ના કહું.
સારું તા હેડો.
મજા પડશે જોજો કે હવે તમે જો તો ખરા પૈસા મોઘાથી વારવાના છે તો મારે.
મારો ગધો.
અને શાદાભાઈ, આ કોણ મહેમાન?
નહીં ઓળખતા? ચા પીવા દો હરીને જ્યાં તા ને.
જોયેલા તો છે, આમ તમારે હાઢું છે કે માછે છે?
હા તું છે.
હા, હાઢું છે.
નહીં દેખાતું ચોપડા જેવું મોઢું.
બંડલ ચોકથી લઈને આવેલા પણ.
ભગવાના ટોલે તો કોઈ આવશે નહીં. જીતશું તો ખરા ને?
આ બધા ઘેર મોકલવાના છે.
ઘેર મોકલવાના.
તાણે
આ અરે ચાલુ કરો કે અત્યારે ચાલુ કરશો?
હા ભાઈ, હાઢું ભાઈ આમ ચર્યા ગોળે ચર્યા ગોળે વધારા પટે વાયરો નાખે.
ના બોલો. એટલે હું આઢુભાઈ નો અનુભવ થયો નહીં પાછો, ખબર છે?
એ આપણો જાણીતા નહીં
હા, એટલે હું શું કઉ છું, ઈવન કહી દેજો કે ભાડું બાળું કોક ખીચામાં રાખે ને કે ઓય ભલ ભલાય ફેંકાઈ ગયેલા.
વાયરો તો આખા ગામનો આપણો કાઢી નાખ્યો, બરાબર? એ હવે આપણો અનુભવ નહીં.
વાહ.
આ તો કર.
એ બધા મોય મોય વાતો કર્યા વગર ચકડી રાખજો હોય.
હા, નાખી દેજો બરાબર બહાની.
લે ના પડ્યું.
બહાને રાખ્યું હે શાદાભાઈ?
હવે બહાર રાખો.
લ્યો.
બહાને હાલ લ્યો તાન, લો મારે
આ 400 બંધ.
બંધમાં 400 એમ તમારા?
આઈ ગયા ને, એ તો ખાલી જોરમાં બેહવાના જ છે.
હા,
આ ચાર દાયો છે, કશું આવ્યું નહીં ને હજી જણાવશે પૈસા
હજી તો આવશે.
જણા પછી આ ચાર દાવો પડી જાય.
તું 400 નું બંધ કરો તમારું.
હા લ્યો
ખબર.
લે મારે બાર 400 નું.
લે આપડી આ 400 નું બંધ.
એક સાલ આપણે ભરીએ હેલો. લો.
હું જોઈ લઉં.
પણ થપ્પા અત્યારથી પોણી જવું ચાલુ કરી દીધું, વિવાહ મંડ્યા હતો.
અરે હાથુની હજી બાજી પડી હે બંધની.
વાયરો તો હવાળો નો હાથું નાક નાક કરી રહ્યા.
એ તો
તો નાખ લે હાથું, હું તો જોઉં આખો.
હમ પણ
છોટા જોઈ લે આપડે.
હું જોઈ લઉં તને. તાર કોઈ નહીં બાજી.
લે આપડે આયા કેટલા બના? 800.
હા,
લે આયા.
આપણે જ છે કે હાથું ના કેજો ને.
હમ હમ
લે બંધ.
હાથું જોઈ લે હું.
હા હાડું બતાવી આવો.
ના નાખો ડબલ.
ડબલ લ્યો ડબલ.
હજી બે નાખો બીજી.
હા બીજી. અરે લ્યો કા મારા જ પૈસા.
800 નું બંધ
800 નો બાર. યઈ ગયા બી ગયા
બરાબર. લ્યો
બી જા.
અમે થોડા બિયા બા આયા હોય કન. લે બંધ.
લ્યો બાન, ચલો બાન.
નાખો. મારું હાથું હો કોઈ નહીં જોતી તાણે.
લ્યો. હા બોલો.
તમે એક કામ કરો, પેલો દાન છે, તમે પડી જાઓ, અમુક સો મરાવો.
હા હમ હા લે તાના પડી ગયા.
લે જા તમે સો માર દો.
હા
સોળ મારવાનું ક્યાં પણ
સો મારો, સો મારો.
મારા હાટુ
ઉભા રહો. મિયાટવાનું ના હોય. શું આલ્યો આ બતાવો પોદું.
એટલું બધું બંડલ હતું ના બંડલ થયું છે. મારા હાટુ મને કાતો દોયડો ના કરે. લ્યો બતાવું.
બાદશાહ ભાઈ હાથું અચ્છો નહીં.
એવું નહીં, સો મારા ખોલી નાખો બધો.
એક નાખો તમે.
હા, માર તો એક જ છે.
હા તમે કોઈ
ના મેલો હોય કમા.
આ હાથું લઈ લે લઈ લે.
હા
હાલો બરોબર.
હા લઈ લો બધું વેરા કે નાખ્યા વગર હાલ.
આટલું ઉભા રહેજો, શાંતિ રાખજો.
એટલે હાથું તો જો પાછું દોડીને
તમે હાથ ચરેલો હારે નમૂના જેવો દેખાય.
દોડ્યો
એ મત તારે તમારે મજા આવી જાય ચાલા.
તાણ.
ક્યારે ભરીને પૈસા થઈ જા. હા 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 માં તો ઉપર રાખ.
એટલે હાથું આવું લાય.
ધોતી ઉપર આ ખબર ના પડી તમને.
અરે ક્યાં રેટમાં તો ના મેલવાના હોય પૈસા પૈસા બધું મોય. આમાં આવ્યો ને મેર.
જબરદસ્ત
હજી તો જોઈ રાખો, હજી તો 3 લાખ રૂપિયા લઈને ઘેર મોકલવાના.
માધુ જબ્બર હાથો નીકળ્યો. હા અડધી કેરેટ તો થઈ ગઈ છે. હવે ના હોય તો ઘેર જઈને ફોન કર કર છોકરા માટે કચોરી ને બાચોરી ગોણી વાળા એને કહી દો કે ભગુબા પૈસા હમણાં આલે છે. હા હા પાડા પાડા દામ પાડા, જલ્દી ફટાફટ.
હું કઉ છું અરે કેરેટર ને બેરેટર લાયક કદી ભાડી છે કે નહીં ભાડ્યો?
હાલ તો તેજી રવા દો કે કરી
હે,
હાથું મેલો આપણા બે નો દાવ.
એવું જ લાગે છે.
કેટલા મેલું?
પણ હા ખાઈ જવાની
બે.
હા બે
દવા થાય.
કમાભાઈ હાલ તો પેલા જીતક એમાં તો બધું જેન તે લઈ આવશે.
ઈ નો વાંધો રાખશો નહીં.
જીતવા દે, જીતવા દે.
ક્યારે તમે છે બધા જાય હો રાખો.
ભાઈ અને તારે આવી બંધ.
લ્યો પાછું બંધ કરું, લ્યો બંધ કરી. હેલો કમાભાઈ, તમારો દાગ આવ્યો.
તમે ચલો કર્યું.
અરે
બબે બબે રૂપિયા લઈને આયા છે ને બંધ કરવા છે.
લે બંધ.
ઉભા હું તો જોઈ લઉં.
હા તમે તો જોઈ જ લ્યો.
લે પાછા પાછા હાડું ને ગરમ છે તોય
અલે જબરા ભાઈ, મારો હાથું નો દાવ પડ્યો.
હારું હેડો જો.
તાન હા તો હું પોદું તૂટી હો.
લે બંધ 400 નું.
400 નું બંધ.
એટલી મસ્ત આવી હે ને, અરે કોઈને કીધા જેવું નહીં, પણ કોઈ હેડે એવું નહીં.
લે
800 નાખો.
800 800 લે 800.
લ્યો મારું એ બંધ.
મારું બંધ.
નાખે.
હે લે બંધ
લ્યો મારું એ બંધ.
લઈ લે 200. કરો કા બંધ પેલું ખોલાવાનું કયો કા પાછા પૈસા બધા જતા રહ્યા પાછા.
લે હાથું જીગર ના પૈસા છે, બે હોય તો ખોલાઈએ છીએ.
એવું?
તાણ
ઓહો, જીગર ના પૈસા હોય પાછા એના પૈસા લગાવશે.
હવે બંધ.
નાખો હાથું 800.
રાખો લે 800.
જબરાભાઈ હું જોઈ લો તન.
તમે જોઈ લે આપડે
હું કમાભાઈ પત્તું તૂટી જોજો.
તૂટી ગયું.
હવ
આમાં
1000 રૂપિયા
ઉભા હું બાજી જોઈ લઉં. હાથું બાજી જોઈ લઉં.
હા જો જો લઈ લો.
અલ્યા જોવાનું હો ગોટ પર શું કરો? હાથું નાખો.
હે
નાખો.
કેટલા?
ઓ આ હો છો
આયા.
નાખો હાથું.
હા જોજો. હા
હજી કે ચાર ગણા આવશે.
હા
હવે તમા આ હેડવાની સગવડ કરાવજો પાછા.
હા, એટલે ભાડું
નાખો હાથું.
લે આયા
આમાં બાજી જોઈ લે. આ તો જોઈ જોઈને આવે છે.
જોયું પછી જોઈ લઈએ હેડો એક વખત.
ઓહો, જોવી પડે. ઓહો, ને કે
આપણા જ પૈસા છે બધા.
સારું કરે તો હા
તમા
આપણા જ છે.
બોલો, નાખો તને
આપણા જ છે.
નાખો તાન.
પૈસો પૂરી.
હા ડુબાઈ કહેજો પાછા હરખા રહે.
હા હા, ભાડું બાડું રાખવા તૈયાર છે.
લે
હાટું આટલા જ છે.
નાખો હાથું. અરે લાવજો હોય.
લો.
પતી ગયું.
પતી ગયું.
તાણ
કેરેટ ખાલી દેજો.
લ્યો, મારો શું જવાબ ભાઈ?
એવું હોય લો કમારે પૈસા મેલો આપડા.
કરતા નહીં, આ બધા પૈસા આપ્યા છે, અમે પતી ગયા એ બાદ તો.
હા,
તાણ તમે જોવા હા ખો પેલા જોવા દો બાજુ.
ઓ મહેમાન, એટલે પૈસા હાલતા જજો પાછા.
છોટા.
હા બોલો.
પૈસા લઈ લો. એ મહેમાન ભરો.
આપણે બાજી જબરજસ્ત નહીં હાડું કેરેટ ભર લઉં.
ભરવાનું જ છે, પણ જોવા દો પેલા, આપણી જ છે, પૈસા આપણા જ છે.
હા હા, તો લઈ લેજો કે.
પણ જોવા જોઈ તો ફરક.
હા, જોઈ લો.
મહેમાન રંડે ગો રાણી બાદશાહ કલર છે બાદશાહનો.
ઉતાવળ કરશો નહીં હમણાં રીત.
Bye bye, tata, good bye, ગયા.
છોટા પેલો કેરેટ આપણે ભર લો.
કેરેટ આ તો કેરેટ કરવાની બરાબર બરાબર. અલ્યા
હાડું બધા પૈસા લઈ ગયા તો મારા મફરીના પૈસા લઈ ગયા તો. અમે હું આ બાજુ આ તમે તો 4 લાખની 5 લાખની વાતો કરતા હતા બધી,
હું તમને કીધું તું કે જીગરના પૈસા હ, તમને રોહો નહીં, 2 વીઘામાં ફરી પોર વધારવા આવજો, આ ઊનના પૈસા પોર લઈ લેવું આપણે.
પણ અત્યારે ખૂબ મોઢું લઈને ઘેર ગયો. મને બધા ઘેર તો મહિના કે ઘણી વાળાના પૈસા કે કીધું હું આવતા ને કચરીઓ છોકરો ખાતો હોય, મારે તો ખાવામાં શું થયું છે કોઈ ખબર નહીં, પણ છોકરો ને હાકો નાખશે ઘેર મારે તો.
અલ્યા અવરો શાંતિ નીકળો ઘર બાજુ તા.
તમે હું મોઢું લઈને હાડું ઘેર જઉં, પૈસા તમે તો કહેતા કે 3 લાખ ના 40,000 ના બધું કહેતા, મારે તો બધું જતું રહ્યું. હું કરું?
એટલે હું નતું કીધું કે મારી કોઈ ગેરંટી નહીં, અમે ના રહેવાનું હોય એવા તો કેટલાય છે મારે.
મારે તો 3 વારની મજૂરી હતી, એટલી મફરી એટલી પાકી હતી. તમે કહેતા હતા કે હું ડબલ કરી આલે,
તો મોનો ઘેર જતો સારું, ગામમાં કોકને સંભળાવીએ તો મારું દાંત વળી જાય કે હાથું બોલે બધા રૂપિયા કે જુગારમાં રાઈ દીધા. એ ખાટલો બેહ્યો હોય.
આમાં તો હું બે ખપ્પા કરી કરીને હે બેહી ગયા છે આમાં.
બેહો બેહો.
નાખતા હતા ને પોસમણ હતા ને કેરેટ લાવતા હતા ને આમાં ચમ લબડી પડ્યા તો મોઢા એના.
ઓમ ઓમ કરતા હતા, ઓમ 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 કરતા હતા.
મહેમાન, આ ઓમ તો કેરેટ લેવા દોડતા હતા ને આમ અમારી વાતો વાપરતા હતા ને અમાર ઠેઠ ભાગી ગયો તમારો.
આપણે હાથીની જરૂર હતી.
હા, આમ જ મેળ આવ્યો તારા.
હા
ઓહો, જબ્બર અલ્યા ભગુભાઈ, ઓહો, હમણાં તો ફારૂકા મારતા હતા ને અત્યારે ઉઠી પાછું મોદા બાદા તે કો.
ના મોજા તો કોઈ થયા નહીં મારા.
હા ભગુભાઈ, હમણાં તો ફુરકા મારતા હતા ને અત્યારે તો બરાબર મોટા થતા. ઓહો, અને આ બધું હું મોડ્યું એટલે તમે બધું?
તમે બધું
હા, આ બધું હું મોડ્યું એટલે તમે ગોમવાળા આ ગામમાં બધું બંધ કરાવ્યું હતું, જુગાર બુગાર ના તમે મોડ્યું.
હાજુ હેલો આપણે ઘેર.
હું ઘેર આ ધંધા બંધ કરાવ્યા છે.
આ મેં તો બે હે છીએ હોય કણ એ શું ભારો મારા હાથમાં કોઈ. હા હાટું ઘેર.
હા ભગાભાઈ, આપણે ફરુકા મારતા મારતા હતા. શું કર્યું તમે? એના પૈસા પૈસા જીતી જા કહું ભગાભાઈ? તો મહેમાન ગતિ હારી કઈ નાખી તાન રૂપિયો નહીં મૂકે. હાલો લે, આ ભાડું વાળું હાલો. અને અત્યારે ગામમાં રમતા નહીં પાછા. તારું આ કોઈક મહેમાન આવ્યો હોય બહારનો, એને ફોલાઈને તમે પૈસા જીતી જાય, એના મહેમાનના અંગાથી લાવવાવાળો ગોડો કહેવાય કે જે મહેમાનને લાવીને બધું હરાઈ નાખીને આ મહેમાન ઘેર જઈને હું મોઢું બતાવશે. પણ એ તો તમારું ગોમાળાને શરમ આપવી જોવે કે કોઈક મહેમાનના અંગાથી રમવું કે ના રમવું. જબરાબા, તમે ગહેરા થયા, તમને તો આ કોકને સલાહ આલવાની, પણ તમે ગહેરા થયા એમ હૈરા થયા. આ કમલાના કોના વાદે રહો ને, આ તો ગોમના ભિખારી આ ચડી જો છો ભાડા મુએ તો હરખાઈ નહીં આવે પાછી. તો ભગાભાઈ, તમે કચરિયાનું પેકેટ તો મેરો કે એ આવી ગયા, લઈ લીધું કચરિયું.
હવે મારા પંજીભાઈ મારા હાડુના વાદે એવો ચડાયો, ચણોના ઝાડ ઉપર એવો ચડાયો ને તે ભાડાના પૈસા મૂક્યા નહીં, કરું?
અને એ ભાડાના પૈસા લઈ લેવાના.
હાલો બા.
લે આટલા કચડી લઈ જજે કિલો.
અને આ ચેરી આ ગોમમાં આવતા નહીં તમે.
મારી 40,000ની પથારી પાસે રહીને ફેરવી નાખી કોંજીભાઈ.
હા, એ લઈને તમારે હાથ ઉપર ના જતો, ઘેર જવાનું કરો કે છે. અલે તમે હાડો લાવો ને ઘેર. ગામમાં અત્યારે આયા આયા પાછા ગામમાં જો તો બાજીનું નામ વાપર્યું ને તો આ જોકે ને જોકે મારો ગુના કરી નાખે. અને આ જબરામાં તમે તો ઘેરા તેમ સુધરી જજો પાછા, અને કે ગામમાં આપણું નહીં રહે તમારી.
અમે તો રમવા નતા હતા, પણ પેલા શાદાભાઈને પૈસા પાડ્યા ગુજામ હાજુના, એટલે ફોન કરીને મને બોલાયા હતા
હવે તેના વાદે તમે તો પણ તમને તો ખબર પડે કે ના પડે કે કોઈક મહેમાન આવ્યું હોય.
પૈસાના.
એ, શેઠા! બોલો શેઠો? શેઠા?
બોલો નાનજીભાઈ.
અલ્યા હું બોલો બોલો, આ મહેમાન આ જોજે, મહેમાન જોજે, તારા સંગે કોક ઘેર આવ્યો તો ચા પાણી કરીને ઘેર મોકલાયા. હું ધંધા માંડ્યા?
અરે કોજીભાઈ, હું નતા હોય કીધું. અરે હું કહેતા હોય મને કે મારે ડબલ કરવા, ડબલ કરવા, તે બે હે કે હા તા હું પહાડ બેહું.
એ મહેમાન ને તો બાપાને હું ખબર હોય, પણ તને તો ખબર હતી કે પત્રો નહીં મૂક્યા વેચે વેચે મહેમાનને આટલું બતાવે તો એના રમત.
હારું, અમારે રમતા નહીં ખાધી, બસ કહી દીધું.
આમાં આ ચેરી રમે રમે ના મહેમાનોના પૈસા રમાડ્યા રમાડ્યા. અને મહેમાન તમારે આવવાના ઘેર ના આવવાનું અને આવો તો ચા પાણી કરીને જતું રહેવાનું. અને આ ચેરી રમે રમે.